મંત્રી Bachu Khabad સતત એકવીસમી કેબિનેટ બેઠકમાં ગેરહાજર રહેતા ચર્ચાનો વિષય બન્યો છે. રાજકીય કાર્યક્રમોથી પણ મંત્રી બચુ ખાબડને પડતા મૂકી દેવાયા હતા. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો વિધાનસભાનું જે સત્ર હતું તેમાં પણ તેમને પડતા મુકાયા હોવાની ચર્ચાઓ જાગી હતી. મંત્રી પુત્રોના કારણે રાજ્ય સરકારની છબી ખરડાઈ હોવાની ચર્ચાએ અત્યારે જોર પકડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર ગુજરાતના રાજકારણને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં કેબિનેટની બેઠક આજે યોજાય છે. સતત ચોવીસમી બેઠકમાં મંત્રી Bachu Khabad એ સતત ગેરહાજર જોવા મળ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. એટલે જ ગુજરાતના રાજકારણના મોટા સમાચાર કહી શકાય. મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે આ સૌથી મોટા સમાચાર જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. મંત્રી Bachu Khabad સતત એકવીસમી કેબિનેટ બેઠકમાં ગેરહાજર રહેતા ચર્ચાનો વિષય બન્યો છે. છેલ્લી વીસ બેઠકમાં મંત્રી Bachu Khabad એ સતત ગેરહાજર રહ્યા છે. આજે એકવીસમી બેઠક, એકવીસમી બેઠકમાં પણ મંત્રી બચુ ગેર ગેરહાજર રહ્યા છે. મંત્રી Bachu Khabad છેલ્લે એપ્રિલ મહિનામાં જે કેબિનેટ યોજાઈ હતી તેમાં હાજર રહ્યા હતા, કારણ કે હવે મંત્રી પુત્રોના કાંડ બાદ Bachu Khabad એ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. મંત્રી પુત્રોએ મનરેગા યોજનાની અંદર કરોડો રૂપિયાનું Cobhand કર્યાના આરોપ સાથે જ જેલ હવાલે પણ થયા. સ્વાતંત્ર્ય પર્વ પર રાજ્યમંત્રી એ બચુ ખાબડને પણ પડતા મુકાયા હતા, ક્યાંય દેખાવા ન દીધા. રાજકીય કાર્યક્રમોથી પણ મંત્રી બચુ ખાબડને પડતા મૂકી દેવાયા હતા. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો વિધાનસભાનું જે સત્ર હતું તેમાં પણ તેમને પડતા મુકાયા હોવાની ચર્ચાઓ જાગી હતી, કારણ કે મંત્રી બચુ ખાબડના એ મંત્રાલયના જવાબો રાઘવજીભાઈ પટેલ છે તેમણે આપ્યા હતા. મંત્રી પુત્રોના કારણે રાજ્ય સરકારની છબી ખરડાઈ હોવાની ચર્ચાએ અત્યારે જોર પકડ્યું છે. નવા મંત્રીમંડળમાં ખાબડનું પત્તું કપાશે કે કેમ, અહીંયા સૌથી મોટો સવાલ જે છે તે ઊભો થઈ રહ્યો છે. એટલા જ માટે ગુજરાતનું રાજકારણ અત્યારે ગરમાયું છે, કારણ કે સતત એકવીસમી બેઠક, તમે વિચાર કરો, એકવીસમી બેઠકમાં ગેરહાજર, ન તો એમની ચેમ્બરમાં હાજર, ન તો કોઈ કાર્યક્રમમાં હાજર. વિચાર કરો, આટલા સમયથી ગેરહાજર રહ્યા છે તો એ વિસ્તારના કામો નહીં અટક્યા હોય. મંત્રી Bachu Khabad કે જે પોતે તો રાજીનામું દેતા નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી કે એમનું રાજીનામું પણ લેતા નથી. પણ કદાચ નવું મંત્રીમંડળ કે જે વિસ્તરણ થવાનું છે આવનારા સમયમાં, બસ હવે ટૂંક જ સમયમાં એવી ચર્ચાઓ છે, એ સમયે મંત્રી બચુ ખાબડનું પત્તું કપાશે કે કેમ? અહીંયા સૌથી મોટો સવાલ જે છે ને તે ઊભો થઈ રહ્યો છે, કારણ કે સવાલો એ માટે ઊભા થઈ રહ્યા છે કે કરોડોનું કૌભાંડ અને સાથે જ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજોએ એવું કહ્યું હતું કે જો પાર્ટીની અંદર રહી પાર્ટીને કોઈ નુકસાન કરશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે નાના નાના કાર્યકર્તાઓ જો કોઈ કાંડ કરીને જતા રહે તો સીધી જ પ્રેસ not આવે છે કે કમલમમાંથી આ વ્યક્તિને હકાલપટ્ટી કરી દેવામાં આવી છે, હવે ભારતીય જનતા પાર્ટીમાં વ્યક્તિ નથી. પરંતુ જો મંત્રી પુત્રો આ પ્રકારનું કારસ્તાન કરે છે, આ પ્રકારનું કૌભાંડ કરે છે, તો એમને કેમ હાંકી કાઢવામાં નથી આવતા? પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, વીસ કેબિનેટમાં તો ગેરહાજર રહ્યા, આજે એકવીસમી કેબિનેટ બેઠક, એમાં પણ સતત ને સતત મંત્રી Bachu Khabad ગેરહાજર રહ્યા. શું લાગે છે હવે ભારતીય જનતા પાર્ટી કોઈ એક્શન લેશે ખરી કે કેમ?
ભાવિક, ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ સંદેશો એ થોડા સમય પહેલા જ આપી દીધો હતો કે મંત્રી એ બચુ ખાબડને હવે મંત્રી પદ માટે એ ગાંધીનગરથી તેમને હટાવી દેવામાં આવ્યા છે. એ સ્પષ્ટ સંકેત થોડા સમય પહેલા સમગ્ર રાજ્યની અંદર પંદરમી ઓગસ્ટની ઉજવણી ચાલી રહી હતી, એ દરમિયાન મંત્રી બચુ ખાબડનું ક્યાંય નામ ન હતું. મંત્રી હોવાના કારણે બાય પ્રોટોકોલ કોઈ એક જિલ્લાની અંદર તેમને મોકલવામાં આવે, ત્યાં ધ્વજવંદન કરાવવામાં આવે, આ પ્રકારની એ અલગ અલગ ગુજરાતના એ તમામ મંત્રીઓએ અલગ અલગ શહેરોની અંદર કર્યું, પરંતુ બચુ ખાબડનું ક્યાંય નામો નહોતું. સાથે જ થોડા સમય પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એ સભા હતી, ત્યાં પણ તેમનું ક્યાંય નામ ન હતું. વિધાનસભાની અંદર તેઓ ગેરહાજર રહ્યા હતા, તેમની જગ્યા ઉપર રાઘવજી પટેલે એ તેમના વિસ્તારના જવાબ આપ્યા હતા. એટલે કે સ્પષ્ટ છે, સરકારે તેમને ત્યાંથી કહી દીધું છે કે તમારે ગાંધીનગર નથી આવવાનું, તમારા વિભાગમાં પ્રવેશ નથી કરવાનો, કોઈ જગ્યાએ તમારે હાજરી નથી આપવાની. પરંતુ ભાજપ એ કેમ બચુ ખાબડને સાચવીને બેઠી છે તેના ઉપર એક સવાલ છે. બચુ ખાબડને કેમ સાચવવામાં આવે છે તેના ઉપર એટલા માટે સવાલ થઈ રહ્યો છે કે જો આટલા સંકેતો એ ભાજપે સ્પષ્ટ રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડને આપ્યા છે, તેમ છતાંય ભાજપ એ તેમને રાજીનામું આપવા માટે કેમ નથી કહેતું અથવા તો સરકારે તેમનું રાજીનામું કેમ નથી લેતું તેને લઈને સવાલ ઉઠ્યા છે. રાજ્ય સરકારના મંત્રી છે Bachu Khabad, તેમના બંને પુત્રોએ Manrega Cobhand ની અંદર સંડોવણી હોવાના કારણે છેલ્લા કેટલાક સમયથી જેલમાં બંધ છે. મહત્વની વાત એ છે કે તેના કારણે સરકારની છબી પણ ખરડાઈ છે. બે એક જ મંત્રીના બંને પુત્રો જેલમાં છે. સરકારની છબી એ હદ સુધી ખરડાઈ છે કે હવે એ દાહોદ અને એની આસપાસના આદિવાસી વિસ્તારની અંદર એ છબી સુધારવા માટે કોઈ વ્યક્તિની જરૂર પડશે સરકારને. આ એ આખું ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરવું તેની પણ સરકારને જરૂર પડશે. પણ આટલી બધી ઘટના બન્યા હોવા છતાંય સરકાર કદાચ એટલા માટે નથી હટાવતી કે જો અમે આને હટાવી દઈએ અથવા તો અમે એમનું રાજીનામું લઈ લઈએ તો એ સ્પષ્ટ થઈ જાય કે બચુ ખાબડના બંને પુત્રો સાથે જ બચુ ખાબડની પણ સંડોવણી હોઈ શકે.
સરકારે રાહ જોઈ રહી છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થાય અને દરમિયાન આપ મેળે જે બધાના રાજીનામા લેવામાં આવે ને ત્યારબાદ નવેસરથી બધી ગણતરી કરવામાં આવે, નવેસરથી મંત્રીઓનો સમાવેશ કરવામાં આવે. પણ ભાવિક, એ વાત ચોક્કસ છે કે દાહોદની અંદર જે કંઈ પણ આ ઘટના બની છે, ઘટના બાદ રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડે જે કંઈ પણ તેમના પુત્રોએ આ Manrega Cobhand આચર્યું છે, જેની તપાસ હાલ ચાલુ છે, એ ઘટનાની અંદર દાહોદમાં હવે એ આખી આ ઘટનાને શાંત પાડવા માટે તેમના જ વિસ્તારના એ કોઈ ધારાસભ્યને મંત્રી બનાવવા પડે તેવી ફરજ પડી છે. અને કદાચ એટલા જ માટે હવે દાહોદની અંદર પણ ફરી એકવાર એ તેમના સ્થાન ઉપર કોઈ અન્ય વ્યક્તિની પસંદગી કરવામાં આવે તો કદાચ નવાઈ નહીં. ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રમાણે મંત્રી બચુ ખાબડને લઈને અત્યારે ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે એકવીસ એકવીસ કેબિનેટ બેઠકમાં મંત્રી Bachu Khabad ગેરહાજર રહે છે. હવે એમના પ્રશ્નો, એમનું કામ કોણ કરશે એ સૌથી મોટો સવાલ. એ વિસ્તાર કે જ્યાંથી આવે છે, એ વિસ્તારમાં જ્યાંથી આવે છે, જે વિસ્તારના મંત્રી છે તે વિસ્તારના કામ કેટલા અટકી પડ્યા હશે, એ જનતાના કામ કેટલા અટકી પડ્યા હશે, સૌથી મોટા સવાલો જે છે તે અહીંયા ઊભા થઈ રહ્યા છે. પણ હવે આવનારા સમયમાં ખબર પડશે કે મંત્રી બચુ ખાબડનું પત્તું કપાય છે કે કેમ, કે પછી જે નવા મંત્રીમંડળ આવે ત્યારે શું મોટા એક્શન ભારતીય જનતા પાર્ટી લે છે, કારણ કે એક્શન લેવામાં માહિર છે ને નવા ચહેરાઓ લાવવામાં પણ ભારતીય જનતા માહિર છે. હવે આવનારા સમયમાં ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટી કયું નવું ઓપરેશન બહાર પાડે છે.